જસદણના વિછિયા રોડ પર આવેલ ગ્રાઉન્ડમાં આજે રવિ કૃષિ મહોત્સવ 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં જસદણ તાલુકાના ખેડૂત ભાઈઓ અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો લાઈવ કાર્યક્રમ પણ ખેડૂત ભાઈઓ બહેનોએ નિહાળ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને સંબોધન કર્યું હતું.
રાજ્ય સરકારના કૃષિ અને પશુપાલન વિભાગના માધ્યમ 2 દિવસ માટેનો રવિ કૃષિ મહોત્સવ, જેની શરૂઆત આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને કૃષિમંત્રી આદરણીય રાઘવજીભાઈ દાંતી યુનિવર્સિટી ખાતેથી એની શરૂઆત કરી છે. એના ભાગરૂપે જસદણ તાલુકા મથકેથી અમે જસદણ ખાતેનો આજે આ 2 દિવસનો રવિ કૃષિ મહોત્સવનું અમારા તાલુકાનું વહીવટી તંત્ર અને કૃષિ વિભાગના અધિકારીઓના માધ્યમથી આજે શરૂઆત કરાવી છે. રાજ્યના 248 તાલુકાઓમાં આ રીતે આ રવિ કૃષિ મહોત્સવ, જેના માધ્યમથી ખેડૂતોને અને પશુપાલકોને માર્ગદર્શન મળે, ક્યાંક નાના મોટા સ્ટોલની વ્યવસ્થા કરીને એનું નિદર્શન જોવા મળે અને ભવિષ્યમાં ખેડૂત પણ પ્રાકૃતિક કૃષિ તરફ વળે, ખેડૂત સમૃદ્ધ બને, પશુપાલક પણ સમૃદ્ધ બને, એ રીતના એ ઉદ્દેશ સાથે આ 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ આખા એ રાજ્યમાં એ આજે ખેડૂતો અને પશુપાલકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે 2005 અને 6માં કૃષિ રથ એની શરૂઆત કરી અને સારા એ રાજ્યમાં ખેડૂતોને આ કૃષિ રથના માધ્યમથી, કૃષિ વિભાગના માધ્યમથી, પશુપાલન વિભાગના માધ્યમથી એને પૂરતું માર્ગદર્શન મળી રહે, માહિતી મળી રહે અને એના થકી ખેતી કરતો ખેડૂત અને પશુપાલન સાથે જોડાયેલો પશુપાલક એને એના વ્યવસાયમાં સમૃદ્ધિ મળે.